ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સરસ્વતી સ્કૂલમાં ધોરણ 10ના 9 વિદ્યાર્થીઓએ A1 grade સાથે સ્કૂલનું પરિણામ 100% જાહેર થયું છે. સરસ્વતી સ્કૂલ ખાતે સારા ગુણ સાથે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
પરિણામ ખૂબ સરસ આવ્યું છે અને ઓલ ઓવર બધા જ વિદ્યાર્થીઓ ખૂબ ખુશ થાય એ પ્રમાણે બોર્ડે રિઝલ્ટ આપેલું છે. અમારી શાળામાં અત્યારે આજે જે રિઝલ્ટ ડિક્લેર થયું છે એમાંથી 99.91 પીઆર સાથે બોર્ડમાં નવમા ક્રમે અમારી વિદ્યાર્થીની આવેલી છે અને 6 વિદ્યાર્થીઓ છે જેમને 100માંથી 100 ગુણ મેળવેલ છે અને A2માં 13 વિદ્યાર્થીઓ આવેલા છે, એટલે ઓલ ઓવર 22 વિદ્યાર્થીઓ આપણા એવા છે કે જે એ ની સિરીઝમાં આવે છે. સ્કૂલ દ્વારા જ્યારે કોર્સ પૂરો થઈ ગયો હતો ત્યારે 7 રાઉન્ડમાં વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવી હતી અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે અમારા શાળામાં કે જે પ્લે હાઉસથી જ અમારી સ્કૂલમાં અભ્યાસ કરતા હોય છે, એટલે પ્રાથમિકથી જ અમારી સ્કૂલનો પાયો મજબૂત બનીને ત્યારે ધોરણ 10 અને 12માં પણ એવું ખૂબ સરસ રિઝલ્ટ અમે લાવી શકીએ છીએ. જે એવરેજ વિદ્યાર્થીઓ છે એમને પણ A1 કે A2 ગ્રેડમાં કઈ રીતે લવાય એ અમે નવમાંથી જ એમની તૈયારી કરાવીએ છીએ. અમારા વિદ્યાર્થીઓની ખાસ આજે વાત કરીએ કે એવું લાગે છે દરેકને સાયન્સ મેથ્સ હાર્ડ છે, તો સ્ટાન્ડર્ડ મેથ્સથી લઈને બેઝિક મેથ્સમાં આજે અમારા 39 જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં આપેલી હતી એમાં સ્ટાન્ડર્ડ મેથ્સમાં પણ 100માંથી 100 ગુણ મેળવેલ છે, બેઝિક મેથ્સમાં પણ 2 વિદ્યાર્થીઓને મેળવેલ છે, સાયન્સમાં પણ મેળવેલ છે. એટલે વિદ્યાર્થીઓને ખાસ કે પોતાના શિક્ષકોને નિસંકોચપણે તમારા મનમાં જે પ્રશ્નો છે એ પૂછો, જેથી કરીને તમારા જેટલા ડાઉટ છે એનું સોલ્યુશન આવી જાય. કોઈ પણ ગભરાયા વિના એમ તમે તમારું રિઝલ્ટ ધારો એટલું લાવી શકો છો. ઓલ ઓવર આપણી સ્કૂલનું HSC ની વાત કરીએ કે SSC ની વાત કરીએ, બંનેનું 100% પરિણામ આવે છે. દરેક વિદ્યાર્થીએ સારા ગુણ મેળવે છે. અમારું જે એનાલિસિસ રિઝલ્ટનું કરે છે એ મુજબ કોઈ C1 ગ્રેડમાં પણ અમારા વિદ્યાર્થી નથી, A1 અને B1માં જ અમારા તમામ વિદ્યાર્થીઓ આવેલા છે.
ગુજરાત બોર્ડનું ધોરણ 10નું પરિણામ જે જાહેર થયું છે તેમાં અમારી શાળા સરસ્વતી શિશુ મંદિર, સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર અને માધ્યમિક વિદ્યા મંદિર, એ રીતે અહીંયા શિશુ, પ્રાથમિક અને માધ્યમિક શાખાઓ ચાલે છે. તેમાં ધોરણ 10 અને 12 બંનેમાં 100% રિઝલ્ટ આવેલ છે. આખા વર્ષ દરમિયાનની તૈયારી કહીએ તો અમે સાપ્તાહિક કસોટી, માસિક કસોટી, ત્રિમાસિક, છ માસિક અને પ્રિલિમિનરીના લગભગ સાતેક રાઉન્ડ લઈએ છીએ કે જેના દ્વારા વિદ્યાર્થીઓ સતત તૈયારી કરતા રહે અને સારામાં સારું રિઝલ્ટ મેળવે. આના માટે થઈને સ્કૂલનો સ્ટાફ પણ પૂરતી મહેનત કરતો હોય છે. વાલીઓ દ્વારા અવારનવાર વાલી સંમેલન રાખી અને એમને પણ માર્ગદર્શન આપવામાં આવે છે અને વાલીઓને પણ સૂચના આપવામાં આવે છે કે આ વર્ષ મહત્વનું વર્ષ હોવાથી વિદ્યાર્થીઓ પર પણ પૂરતું ધ્યાન આપે, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ વિદ્યાર્થી લઈ આવી શકે. 100% પરિણામ અમારું આવ્યું છે એ એક અમારી હવે પરંપરા બની ગઈ છે. લગભગ 12 વર્ષથી છેલ્લા 100% પરિણામ એસએસસી અને એચએસસીમાં આવી રહ્યું છે, એટલે હવે એક પરંપરા બની ગઈ છે.
તમારું નામ?
મારું નામ કેરાળી મિશા જયેશભાઈ છે. હાલમાં હું 10મા ધોરણનું રિઝલ્ટ જાહેર થયું છે, તો હું 10મા ધોરણમાં ટોપ 10માં મારો નંબર આવ્યો છે. આજે મેં સવારમાં જ્યારે રિઝલ્ટ ખોલ્યું ત્યારે મને આશા નહોતી કે મારે આટલા સારા ટકા આવશે અને આટલા સારા મારે પીઆર આવશે. મારે 94.7 પીઆર છે અને 88% છે અને હું એ2 ગ્રેડમાં આવી છું. મને ખૂબ ખુશી થાય છે કે હું ટોપ 10માં છું અને મને સારા ટકા આવ્યા છે. મારે કહેવું છે કે મારા ઘરમાં મારા મમ્મી પપ્પા અને મારા ભાઈ તરફથી પૂરો સપોર્ટ છે અને સ્કૂલમાં પણ મારા ભાઈ અને સ્કૂલમાં પણ મારા ટીચર્સ તરફથી પૂરો સપોર્ટ મને મળ્યો છે. સવારે હું 4 વાગે ઉઠી જતી ત્યારે વિદ્યાકોલમાં જ્યારે જે લાઈવ વિડીયો ચાલતા એમાં હું અભ્યાસ કરતી, રિવિઝન કરતી. સવારે ત્યારે 5 વાગે પૂરું થાય પછી હું જ્યારે જે મેથ્સ સબ્જેક્ટ હોય, મેથ્સ સાયન્સ જેવા અઘરા સબ્જેક્ટ હોય એ લઈને બેસતી, 7 વાગે તે પૂરા કરતી અને પછી જે સ્કૂલ તરફથી હોમવર્ક મળ્યું હોય એ પછી રેગ્યુલરલી હું દરેક વિષયને અડધી અડધી કલાક હું ટાઈમ આપતી. 12થી 8માં સ્કૂલનો ટાઈમ છે અને 8થી 10 હું રેગ્યુલરલી મેથ્સ અને સાયન્સને હું સપોર્ટ કરતી અને એસએસમાં પણ મેં ખૂબ જ ધ્યાન આપ્યું છે. મને તો એવું લાગતું હતું કે સાયન્સના પેપરમાં 2 દિવસની રજા છે તો ખૂબ અઘરું નીકળશે, ખૂબ અઘરું નીકળશે, પણ તે સાવ સહેલું નીકળ્યું અને પેપર તો બધા આ વખતે સહેલા જ છે. જે લોકો ખાસ કરીને જે તો મેથ્સ અને સાયન્સને જે અઘરો માને છે, તો તમે તે વિષયને અઘરો માનવાનું મૂકી દો, કારણ કે મેથ્સમાં અને સાયન્સમાં કંઈ જ અઘરું નથી હોતું, કારણ કે તેમાં જે આપણે પ્રોપરલી મહેનત કરીએ તો સારા ટકા આવે જ છે. અને મેં જોઈ લીધું, સાયન્સમાં મેં ધાર્યા નહોતા, મારે 90 માર્ક્સ આવ્યા છે. મેં ધાર્યા નહોતા, મારે 90 માર્ક્સ આવશે.
મારું નામ છે કેરાડિયા વનિતાબેન જયેશભાઈ. મારી બેબી ધોરણ 10માં અભ્યાસ કરતી હતી અને એને ખૂબ જ મહેનત કરી છે અને શાળા તરફથી પણ ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે. અને સવારમાં મારી બેબી 4 વાગે ઉઠી જતી હતી અને રાતના 11થી 12 વાગ્યા સુધી રેગ્યુલર વાંચતી હતી અને ઘરકામમાં પણ મને ખૂબ જ મદદ કરતી હતી મારી બેબી. અને અમારા ઘર તરફથી પણ એને પૂરો સારો સપોર્ટ મળ્યો, સ્કૂલ તરફથી પણ પૂરો સારો સપોર્ટ મળ્યો અને એને સારા ટકા આવ્યા, ટોપ 10માં આવી. અમે ખૂબ જ ખુશ છીએ. સ્કૂલની પણ સારી તૈયારીઓ હતી અને અમારા ઘર તરફથી પણ એને અમારા તરફથી પણ સારો સપોર્ટ મળ્યો હતો અને સ્કૂલ તરફથી પણ સારો સપોર્ટ મળ્યો, ટીચર તરફથી પણ સારો સપોર્ટ મળ્યો છે એને. અમે ખૂબ ખુશ છીએ.
મહેશભાઈ ગોવિંદભાઈ કેરાડિયા. બહુ સરસ સ્કૂલનું પણ સારો સપોર્ટ મળે છે અને બહુ સારો અભ્યાસ કરે છે અને બધી રીતે
એને પણ
મહેનત પણ સારી. સ્કૂલનો પૂરો સપોર્ટ, સ્કૂલને ઓવર ટાઈમ કરાવેલો અને ઘરે પણ એકદમ વ્યવસ્થિત વાંચવા બેસવાનું સવારથી સાંજ સુધી અને મોબાઈલ ટીવી બહુ એકદમ સાયલન્ટ કરી નાખેલો.
કે એને સમયસર સવારના 8 વાગ્યાથી લઈને રાતના કઈ રીતનું શેડ્યુલ હતું?
ના, પૂરો સપોર્ટ. સવારે 5 વાગે ઉઠી જાય અને પૂરો સપોર્ટ ઘરેથી મળે.